વડોદરા એસઓજી દ્વારા ત્રણ ગેરેજો સામે કાયદેસર કાર્યવાહી. વાહન રજિસ્ટ્રેશનની નોંધ વગર કામગીરી કરતા ગેરેજ સંચાલકો ઝડપાયા. વડોદરા, તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસ. વડોદરા શહેરના એસઓજી વિભાગે શહેરમાં વાહન રિપેરિંગ અને સર્વિસિંગ કરતા ત્રણ ગેરેજ સંચાલકો સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ ગેરેજો રિપેરિંગ માટે આવતા ટુ વ્હીલર અને ફોર વ્હીલ વાહનોના રજિસ્ટ્રેશન નંબર અને માલિકની વિગતોની નિયમ મુજબ નોંધણી કર્યા વિના કામગીરી કરતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન અકોટા અને અટલાદરા વિસ્તારમાં આવેલી ત્રણ ગેરેજોમાં નિયમભંગ જોવા મળ્યો હતો. આ ગેરેજ સંચાલકો પાસેથી કોઈપણ પ્રકારની વાહન વિગતોની નોંધણી રજિસ્ટર મળ્યા ન હતા. તેથી તુરંત કાયદેસરની કાર્યવાહી રૂપે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ ગુના નોંધીને સંબંધિત પોલીસ સ્ટેશનોમાં કેસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. એસઓજીની આ કાર્યવાહીનો ઉદ્દેશ્ય વાહન ચોરી અટકાવવી, ગુનામાં વપરાતા વાહનોનો પતલો શોધવો, શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મજબૂત બનાવવી. શહેરમાં આવી કાર્યવાહીથી ભવિષ્યમાં ગેરકાયદેસર વાહન વ્યવહાર અને ચોરી અટકાવવામાં મદદરૂપ થવાની સંભાવના છે. સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.